હેલો મિત્રો, ઘરની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે જે નાની દેશી વાલોળ આવે એનું શાક. નાની વાલોળ આવે દેશી શાક પણ બહુ મસ્ત ટેસ્ટી થાય છે. તો સૌ પ્રથમ આપણે વાલોળને ફોલી લેવાની છે. બધી વાલોળને આ રીતના ફોલી લેવાની છે. કૂણી હોય એના પાંદડા પણ તમે નાખી શકો છો અને જે ભરેલી હોય એના દાણા કાઢી લેવાના, કારણ કે આમાં ભરેલી ખૂબ ઓછી હોય, એના પાંદડા હોય એનું શાક બહુ સુંદર થાય, કારણ કે એમાં ટેસ્ટ પણ વધુ હોય. તમે એકવાર બનાવો આ શાક, તમને ખૂબ મજા આવશે ખાવાની. જો આ રીતના ફોલી લેવાના છે. અમુક જો ભરેલા દાણા છે એને દાણા કાઢી લેવાના છે. જો આવી રીતની હોય એના દાણા કાઢી લેવાના છે અને બીજા આપણે પાંદડા પણ કૂણીના નાખી દેવાના છે, કારણ કે જેના પાંદડા હોય એનો સ્વાદ આવે છે એમાં. જો આ રીતના આપણે નાખી દેવાના છે. આમાં ઘરના મસાલા સિવાય કાંઈ પણ આપણે યુઝ કરવાનું નથી, ના ટમેટું કોઈ પણ વસ્તુ નાખવાની નથી. તો આપણી પાસે વાલોળ ફોલાઈ ગઈ છે. જો આ રીતના આપણે વાલોળ ફોલી લેવાની છે. પછી આપણે એને આ રીતના ધોઈ લેવાની છે. બધું પાણી રેડીને સરખી રીતે ધોઈ લેવાની. સરખી રીતે ધોઈને પછી એક તપેલામાં આપણે લઈ લેવાની છે તેને.
આમાં મેં કીધું એમ વધુ પડતા કોઈ મસાલા એડ નથી કરવાના. તો સૌ પ્રથમ આપણે હળદર નાખી દેવાની છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. જે ઘરના મસાલા યુઝ થતા એ જ આપણે કરવાના છે, આમાં વધારે પડતા કોઈ મસાલા નાખવાના નથી. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર નાખી દેવાનો છે. આ તમે સહેજ તીખું અને ચટાકેદાર બનાવશો તો જ ખાવાની મજા આવશે. થોડોક રસો રાખી અને બનાવો. તમે એકવાર આ પાંદડીનું શાક બનાવો, તમને ખૂબ જ મજા આવશે ખાવાની. ત્યાર પછી આપણે તેલ પણ હારો સાથે રેડી દેવાનું છે. આમાં જે પ્રમાણે તમે તેલ ખાતા એ પ્રમાણે રેડી દેવાનું છે. ચાલો મિત્રો, તો આપણે સાથે મેગી પણ બનાવી લીધી છે, સાથે વટાણિયા સોરાનું શાક છે. તો આ સરસ મજાનું આપણું વાલોળનું શાક છે, બાજરાનો રોટલો, સલાડમાં ભૂંગળા અને એક મરચું છે. તો વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.